હેલો વિદ્યાર્થી મિત્રો હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું ચાલો આપણે ધોરણ આજે સાતનો હિન્દીનો પાંચમો વિડીયો જોવાનો છે આઈડિયલ સ્વાપોથીનું સોલ્યુશન આપણે ચાર સુધી જોઈ ગયેલા છીએ પાંચમું જોવાનું છે તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા ફ્રેન્ડને પણ શેર કરી દઉં જેથી એ પણ જોઈ શકે તો ચાલો આપણે આજે પાંચમો પાઠનું નામ પહેલાં જોઈ લઈ કયું છે તો કે હિન્દ દેશ કે નિવાસી એ શું છે એનો પ્રકાર તો કે કવિતા છે ખાલી જગ્યા तो લગતી હૈ તો ટે તરાના ખાલી જગ્યા રાગ મગર એક હે તો કે બુલબુલ વિવિધતા એકતા હે ખાલી જગ્યા તો કે હમારે દેશ કે વિશેષતા હૈ चौथा विकल्प है सभी धर्म एक समान है क्योंकि तो के उनका सार एक है खाली जगह देश के निवासी सभी जन एक है तो के हिंद प्यारे प्यारे फूल गुथे खाली जगह में एक है तो के माला पंथ है निराले सबकी खाली जगह तो एक है तो के मंजिल हम आप खरा खोटा जोशू पहलू छे इस कविता में गंगा नदी का उल्लेख नहीं किया गया है तो के खोडु हिंद देश के लोगों के रंग रूप वेश भाषा एक है खोडु પછી એમાં પ્રશ્ન નંબર 4 માં જોઈએ માળા મે કોન કોન સે ફૂલ એકરૂપ હે તો કે માળા મે બેલા ગુલાબ જોઈ ચંપા ચમેલી કે ફૂલ એકરૂપ હુએ હે अलग अलग फूलों की माला किसका प्रतीक है तो कि अलग अलग फूलों की माला विविधता में एकता का प्रतीक है किसकी कुक न्यारी लगती है तो कि कोयल की कुक न्यारी लगती है कविता में कोयल पपीहा और बुलबुल बुल बुल किसके प्रतीक है तो के कविता में कोयल पपीहा और बुलबुल बुल बुल अलग अलग भाषाएं बोलने पर भी एकता के सूत्र में बंधे भारतीयों का प्रतीक है पांचवा प्रश्न है इस कविता में किन नदियों का उल्लेख है इस कविता में गंगा यमुना ब्रह्मपुत्र कृष्णा कावेरी जैसी नदियों का उल्लेख है नदी नदियों से हमें क्या संदेश मिलता है तो कि नदियों से हमें एक होकर रहने का संदेश मिलता है चलो प्रश्नों के उत्तर लिखिए नीचे जो है अपने મા પહેલો પ્રશ્ન છે ہمارے ભારત દેશને વિવિધતામાં એકતા કે શહેર તો કે ہمارے દેશ મે રંગ રૂપ ભાષાએ ઓર વેશ અનેક હે એટલે કે અલગ અલગ ભાષા વેશ પણ અલગ અલગ અને જાતિ પણ અલગ અલગ છે જેસે તરત તરકે ફૂલો કો ગૂંથને પર એક માલા બન جاتی હે જેસે સભી નદીયા અલગ અલગ હોને પર ભી સમુદ્ર મે મિલકર એક હો જાતી હે इसी प्रकार हमारे देश की विविधता में भी एकता है એટલે અમે બધાય તો પણ એક મળીને રહી છે રાષ્ટ્ર પ્રેમ કી ભાષા ભાવના ને સભી કો એકતા મે બાંધ દિયા હે બીજો પ્રશ્ન નીચે હિન્દુસ્તાન કે નિવાસી કિસ પ્રકાર એક હે તો કે અલગ અલગ પ્રકાર કે ફૂલ માળા મે ગુથને પર એક હો જાતે હે પંછિઓ કે બોલને કારા એકસા હોતા હે सभी नदियां सागर में मिलकर एक हो जाती है अलग अलग धर्मों का सार एक है उसी प्रकार भारत के निवासियों के रंग रूप वेश, भाषा अलग होने पर भी वे एक तीजो प्रश्न हिंदवासियों में कैसे विविधताएं है तो कि हिंदवासी अलग अलग रंग और रूप के हैं, उनका पहनावा अलग अलग है उनकी भाषा अलग अलग है वे अलग अलग धर्मों को मानते हैं તે પણ પરીક્ષામાં પૂછાય છે એટલે આપણે ભાગ્ય કરવા જરૂરી છે તો કે પેલું જોઈએ હિન્દ દેશ કે નિવાસી સભીજન એ ખે રંગરૂપ વેશ ભાષા ચાહે અને ખે શું કહેવા માંગે છે तो के प्रस्तुत पंक्ति में कवि कहते हैं कि भारत देश में रहने वाले सभी लोग एक है जी भारत में रहिए जी बदा सु भेगा छे अनेक रंग रूप वेश भूषा और भाषा भले ही अलग अलग है फिर भी हम सब एक है धर्म है उनके जिनका सार वही है पंथ है निराले सबकी मंजिल तो एक है

लड़की छोटी और पतली थी तो के लड़का छोटा और पतला था औरत को पता चला तो घूरकर बोली ए लड़की मेरे पीछे क्यों चल रही है आदमी को पता चला तो घूरकर बोला ए लड़का मेरे पीछे पीछे क्यों चल रहा है लड़की भोलेपन से बोली मैं तो केवल छाव के नीचे चल रही थी तो पी अपने लखवा લડકા ભોલે બંશે બોલા મેં તો કેવલ કે નીચે ચલ થા હવે નીચે સમાનાથી આપેલા છે પહેલું છે દેશ તો રાષ્ટ્ર પછી પંચ તો રાસ્તા ફૂલ તો કુસુમ નિરાલા તો અનુઠા સાગર તો સમુદ્ર ધર્મ તો મજબ મંજિલ તો ધ્યેય પ્રગતિ તો ઉન્નતિ પ્રતિક તો ચિહ્ન જન તો મનુષ્ય સાર તો તત્વ મધુર તો મીઠા મુસ્કાન તો હસના અંતર તો ભેદ હવે નીચે તમને કોઈ શબ્દ આપેલા છે એના વાક્ય પ્રયોગ કરવાના છે તો કે પંથ છે એનો વાક્ય પ્રયોગ બનાવવાનો મનુષ્ય કો કિસી બી પંથ પર ચલને સે ઉસકી પહોંચાન કર લેની ચાહે રા સચ્ચાઈ કી રાહ પર ચલના કઠિન કામ હે રાસ્તા તો યહ રાસ્તા કઠિન હે

તું બેકાર મત બેઠો એવી રીતના લખેલું ચાલો પાછળ તમને અહીંયા પ્રશ્ન નંબર બાર માં મેરા દેશ ભારત પર બાર દસ બાર વાક્ય લીખીએ એવું તમને આપેલું છે જો તમને ન આવડતું હોય તો તમારે આમાંથી વાક્ય પાકા કરી લેવા અને પ્રશ્નમાં પણ તમને પૂછી શકે કે મેરા દેશ પર દસ બાર વાક્ય લીખીએ અથવા એમ પણ કે પાંચ ચાર પાંચ ચાર પાંચ વાક્ય લીખીએ તો તમારે આમાંથી જોઈને પણ લખવા હોય તો પણ છૂટ છે અને જો તમને આવડતા હોય તો પણ છૂટ છે તો ચાલો આ વિડીયોને આપણે અહીંયા વિરામ કરશું જો આપણી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરેલું ન હોય તો ફટાફટ કરી નાખો જેથી અમારા બધા વિડીયો તમને મળી રહે